હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા તમે? I think બધા મજામાં જ હશો. ચાલો આપણે આજે બનાવશું ગણપતિ બાપા માટે પ્રસાદ. આપણે ખાલી ત્રણ વસ્તુથી જ પ્રસાદ બનાવવાનો છે. એક બાઉલમાં આપણે એક વાટકી ઘી નાખશું. મેં ગાયનું ઘી લીધેલું છે, તમે ગમે તે ઘી લઈ શકો છો ફ્રેન્ડ્સ. મારે પ્રસાદ બનાવવાનો હતો એટલે મેં ગાયનું ઘી લીધું છે. પછી એ જ વાટકીના માપનું આપણે દળેલી ખાંડ લેવાની છે. પછી આપણે એક સરખું મિક્સ કરવાનું છે, જ્યાં સુધી ક્રીમી જેવું ન થાય ત્યાં સુધી. 5-10 મિનિટ લાગશે તો જ મસ્ત સોફ્ટ બનશે. જો તમે કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ વ્હાઈટ થાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. અને સાઈડમાં આપણે બર્નર ઉપર એક પ્રીહીટ કરવા આપણે એક મોટું લોયું રાખી દઈશું, અંદર સ્ટેન્ડ રાખીને, અને એને કવર કરી દેવાનું છે અને પ્રીહીટ માટે મૂકી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ ક્રીમી થઈ ગયું છે. તો આપણે આગળ પ્રોસેસ આગળ વધારીએ. હવે આપણે સાઈડમાં એક થાળીમાં ઘી લગાવીને મૂકી દેવાનું છે. હવે આપણે જે વાટકીનું માપ લીધું હતું એ જ બે વાટકી મેં મેંદાનો લોટ લીધો છે. તો થોડો થોડો કરીને આપણે મેંદાનો લોટ એડ કરીશું અને મિક્સ કરીશું.
પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હજી આપણે જરૂર પડી છે થોડોક લોટની, તો આપણે રાખીશું. 2 ચમચી જેટલો મેં લોટ હજી રાખ્યો છે. તો આપણે એવું લાગે કે નાખવો પડે એમ છે તો લોટ નાખી દેશું, પણ પહેલાં આપણે મિક્સ કરી લઈએ. હવે મિશ્રણ સરખું થઈ ગયું છે, તો આપણે જોઈએ આવું મિશ્રણ જોશે આપણે બનાવવા માટે. અને મારે 2 ચમચી જેટલો લોટ વધ્યો છે 2 વાટકીમાંથી. અને હવે આપણે આ લોટને મસળી લેશું સરખાએ. હવે આપણે જે થાળીમાં ઘી લગાવ્યું હતું એમાં આ મિશ્રણ નાખી દેશું અને સરખાઈથી મસળી લેવાનું છે, જ્યાં સુધી એકસરખું ન થાય ત્યાં સુધી. એવું લાગે તો થોડું હાથમાં ઘી લગાવી લેજો, તો હાથમાં મિશ્રણ ચોટે નહીં. હવે આપણે લોટ સરખાએ મસળાઈ ગયો છે, તો આપણે બીજી થાળીમાં ઘી લગાવીને નાના નાના પેંડા વારવાના છે.
હવે આપણે નાના નાના પેંડા વાળી લીધા છે અને આપણે ડેકોરેશન માટે ઉપર તૂટી ફ્રૂટી અથવા જેલી કે કાજુ બદામની સ્લાઇસ પણ રાખી શકીએ છીએ. તો મારે તૂટી ફ્રૂટી પડી હતી તો મેં એનો યુઝ કર્યો છે. તો આવી રીતે લગાવીને તમે ડેકોરેશન કરી શકો છો. હવે આ થાળીને આપણે પ્રી હીટેડ લોયામાં મૂકી દેવાની છે 10થી 15 મિનિટ પછી આપણે ચેક કરીશું કે બની કે નહીં. હવે બીજી થાળીમાં આપણે એ જ પ્રોસેસ કરવાની છે. મેં બે થાળી જેટલા બનાવ્યા હતા, કારણ કે પ્રસાદી બનાવવાની હતી તો થોડા વધુ જોઈએ. તો મેં 2 વાટકી મેંદાનો લોટ લઈ હતી તો બે થાળી થઈ છે. તમારે જેટલી જોઈ એટલી વાટકી માપનો રેશિયો લઈને કરજો. બીજી થાળી પણ તૈયાર થઈ ગઈ હતી અને ઉપર ડેકોરેશન માટે તૂટી ફ્રૂટી એક એક મૂકી દીધી છે. હવે 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે ટૂથપીકથી ચેક કરી લેશું કે થઈ છે કે નથી થઈ. હજી એવું લાગે છે કે 5 મિનિટ આપણે રહેવા દેવી પડે એમ છે, તો 5 મિનિટ આપણે થોડી વધારે રાખી દઈશું. આપણે પકવવામાં 15 મિનિટ લાગી ગઈ છે, તો હવે બની ગઈ છે, તો આપણે નીચે ઉતારી લઈ અને બીજી ડીશ છે તે આપણે લોયામાં મૂકી દઈશું.
આપણે બનાવી છે નાનખટાઈ. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે આમાં નથી સોડા યુઝ કરેલો કે નથી બેકિંગ પાવડર યુઝ કરેલો, ખાલી આપણે ત્રણ વસ્તુથી જ બનાવી છે, પણ બહુ મસ્ત થાય છે. તમે ખાલી ટ્રાય કરજો મિત્રો. જો કેટલી મસ્ત બની છે કણીદાર, તમે જોઈ શકો છો. હવે થાળી ઠંડી થઈ ગઈ હતી તો મેં છે ને એક બાઉલમાં એને ભરી લીધી છે. હવે આપણે બીજી થાળી જે મૂકી હતી એ ચેક કરીશું તો ટૂથપીક ક્લિયર આવે છે, તો તે પણ રેડી થઈ ગઈ છે. તો આપણે ગેસ ઓફ કરીને નીચે ઉતારી લેશું. હવે બંને ડીશ રેડી થઈ ગઈ છે, તે મેં અલગ અલગ બાઉલમાં ભરી છે. બહુ જ મસ્ત બની છે. મેં ટેસ્ટ કર્યો તો બહુ જ સારી બની હતી. તમે ટ્રાય કરજો બનાવીને, પછી મને કમેન્ટ કરજો. અને આપણે પહોંચી ગયા છીએ ગણપતિ બાપા પાસે. ગણપતિ બાપ્પા
મોર્યા, ચોર્યા.
ઘેને લાડુ